આશરે સવાસો વર્ષ પહેલાંની એક વાત છે. મુંબઈના એક પરિવાર હરકિશનદાસ નરસિંહદાસ સુરતીને ત્રણથી ચાર દિવસ સુધી સ્વપ્નમાં શ્રી કોટેશ્વર મહાદેવના દર્શન થાય છે. તેઓ આ વાતની જાણ તેમના મિત્ર વર્તુળમાં કરી તેમજ એ સમયે Vatar ગામના એક વૈદ્ય આયુર્વેદિક દવા આપવા માટે મુંબઈ વારંવાર આવતા હતા. તેઓ એમના મિત્ર હતા અને એમણે પણ સ્વપ્નની જાણ કરી.
ત્યારબાદ આ વૈદ્યએ કહ્યું હતું કે તમે જે કહો છો એ અમારા ગામની આસપાસનું સ્થળ છે અને એ લોકો મુંબઈથી Vatar ગામ આવવા રવાના થાય છે. ઉદવાડા સ્ટેશન પર ઉતરવાની સાથે જ હરકિશનદાસ એટલે કે બાબુભાઈ જેમણે સ્વપ્નમાં જે જોયું હતું એ બધું આંખોની સામે આવવા માંડે છે. ઝંડા ચોક પણ એમણે સ્વપ્નમાં જોયું હતું. ત્યાંથી તેઓ સ્થળ પાસે જવા નીકળે છે. બાબુભાઈ એમને રસ્તો બતાવે છે. જ્યારે તેઓ નદી પાર કરીને એક નાનકડું દેરું એટલે કે મંદિર પાસે પહોંચે છે, ત્યાં મંદિરની ગેટ પાસે જ એક સંન્યાસી બાબા બેઠા હોય છે, જેઓ તેમને બાબુભાઈ નામથી બોલાવે છે. આ સાંભળી જ તેઓ પણ વિચારમાં પડી જાય છે અને એ સમજે છે કે આ શ્રી કોટેશ્વર મહાદેવની ચમત્કાર છે. અને એ સમયે આ એક નાનકડું મંદિર બાવળના ઝાડની વચ્ચે હતું, જેને તેઓએ સમય જતાં જીર્ણોદ્ધાર કરવાનું નક્કી કરે છે. આગળનો ભાગ તમને બીજા વિડીયોમાં જોવા મળશે.